નમસ્કાર દર્શક મિત્રો, Live twenty four ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. અમે અહીંયા પહોંચી ગયા છે Mahesana ખાતે, જે અહીંયા તિરંગા યાત્રાનું જે આયોજન કરવામાં આવી રહ્યું છે. તમે અહીંયા દ્રશ્યો જોઈ શકો છો. આ તિરંગા યાત્રામાં રાજ્યના મંત્રી ઋષિકેશ પટેલ તેમજ રાજ્યસભાના સાંસદ મયુરભાઈ નાયક ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં અહીંયા લોકો ઉપસ્થિત જોવા, જિલ્લા પ્રમુખ પણ અહીંયા ઉપસ્થિત છે. જે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આ દેશભક્તિ માટે લોકો જાતે, આ સેનાને સલામ કરવા માટે લોકો જાતે નીકળ્યા છે બધા.
જી જી ધન્યવાદ આપનો. જે રીતે વાત કરવામાં આવે તો ગિરીશભાઈ રાજગુરુ દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલમાં જે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને અહીંયા હા તિરંગા યાત્રા હાલ પૂર્ણાહુતિ તરફ વળી રહી છે અને ચારે બાજુ જે છે તે તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયેલા છે. તમે દ્રશ્યો પણ જોઈ શકો છો. અને હાલમાં જે રીતે અહીંયા મોઢેરા ની ચોકડી ખાતે જે સરદાર વલ્લભભાઈ પટેલનું જે સ્ટેચ્યુ છે ત્યાં આ યાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવશે અને હાલમાં આ તિરંગા યાત્રામાં રાજ્યના મંત્રી ઋષિકેશભાઈ પટેલ તેમજ Mahesana જિલ્લા પ્રમુખ તેમજ રાજ્યસભાના સાંસદ મયંક નાયક પણ ઉપસ્થિત છે. જે જે રીતે વાત કરવામાં આવે તો હાલ તિરંગા યાત્રા પૂર્ણાહુતિ તરફ છે. અહીંયા Mahesana જિલ્લાના સાંસદ પણ ઉપસ્થિત છે.
આજે અને આ સમયની અંદર, આ અઠવાડિયા દસ દિવસમાં સમગ્ર ભારતની અંદર સૈન્યના પરાક્રમ અને શુરાતન અને શૌર્યને વંદન કરવા માટે માતા ભારત, ભારતીય માતાને એનો તિરંગો હાથમાં લઈ અને દરેક જગ્યાએ સૈન્યએ જે પરાક્રમ કર્યું છે, જે શૌર્ય બતાવ્યું છે યુદ્ધની ભૂમિમાં, અને એમાં પણ નવા ભારતની જ્યારે વાત થતી હોય, આદરણીય પ્રધાનમંત્રી સાહેબે શરૂઆતથી જ આતંકવાદ સામે ઝીરો ટોલરન્સની નીતિ જે અપનાવી છે અને પરિણામે તમે જોયું હશે કે વખતો વખત એને કરેલા કોઈ પણ આતંકવાદી કૃત્યનો એમને જવાબ આપ્યો છે. અને આ વખતે તો ધર્મ પૂછી અને હિન્દુસ્તાનની કોમી એકતાને જે ડાઘ પહોંચાડવાનું કામ એ લોકોએ કર્યું હતું, છતાં પણ હું હિન્દુસ્તાનની જનતાને પણ સલામ આપું છું. જડબા તોડ જલા જવાબ એકસો ચાલીસ કરોડની જનતાએ આજે પાકિસ્તાનને આપ્યો છે ને દુનિયાને પણ પોતાની તાકાત અને એકવીસમી સદીમાં ભારતની મજબૂતાઈ એ બતાવી છે. ફરીથી એક વખત સૈન્યના જવાનોને ખૂબ ખૂબ આ Mahesana જિલ્લો અને મહેસાણાની જનતા એને સલામ કરે છે અને એના શુરાતનને, એના શૌર્યને કાયમ માટે યાદ રાખશે.
જી સર, ઓપરેશન સિંદૂર અંતર્ગત ત્રણ આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા છે, શું કહેશો?
સોરી,
ઓપરેશન સિંદૂર અંતર્ગત આજે ત્રણ આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા છે, શું કહેશો?
એ ત્રણ નહીં, ત્રીસ હશે, ત્રણસો હશે કે ત્રણ હજાર હશે, આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં અને નિર્ધાર એમનો નક્કી જ છે, નિશ્ચિત છે, દુનિયાના પટાલની અંદર જ્યાં પણ કોઈ આતંકવાદીઓ હશે ત્યાં સુધી જઈ આતંકવાદનો ખાત્મો કરવાનો જે નિર્ધાર સૈન્ય અને ભારતીય જવાનોએ જે પ્રતિજ્ઞા કરી છે, એને પહેલી વખતે રાજકીય પીઠબળ અને રાજકીય એક ઈચ્છા શક્તિ વ્યક્ત થઈ છે. સૈન્યને છૂટો દોર આપી અને આતંકવાદને સમાપ્ત કરવાની જે રાજકીય મહેચ્છા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે વ્યક્ત કરી અને જે છૂટો દોર આપ્યો છે, ત્રણ નહીં, ત્રણસો નહીં, ત્રણ હજાર પણ આતંકવાદીઓ દુનિયાના ખૂણા ખૂણામાં હશે, કેવળ પાકિસ્તાન જ નહીં, જ્યાં પણ આતંકવાદ ભારતની સામે પલપતો હશે ત્યાં આગળ જઈ અને ઠાર કરવાનો નિશ્ચય ભારતે કરેલો છે.
પાસે મહેસાણાના સાંસદ હરિભાઈ પણ ઉપસ્થિત છે. જે હરિભાઈ, આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આતંકવાદીઓના કૃત્યને વખોડી કાઢવા માટે માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ભારત ભારતની ત્રણે ત્રણ સેનાઓએ જડબાતોડ જવાબ આપ્યો છે અને એક મક્કમતા નિર્ધાર કરી છે અને ભારતની જનતા પણ સાથે પડખે ઊભી રહી છે. અને આ હવે પછી પણ આવા જો પગલાં ભરશે તો હર હંમેશ આતંકવાદીઓનો સફાયો કરવામાં માનનીય મોદી સાહેબ અને આપણી ત્રણે ત્રણ સેનાઓ અને ભારતની પ્રજા પણ મક્કમ સાથે છે. એટલે આજે ભારતની ત્રણે ત્રણ સેનાઓને હું સેલ્યુટ આપું છું અને ભારતની પ્રજાને પણ વંદન કરું છું કે ખરેખર મુશ્કેલીની પડખે ભારતની પ્રજા એકમત થઈ અને આજે ઊભી રહી. અને આજે એકતા યાત્રા, ત્રિરંગાની એકતા યાત્રા, ત્રિરંગો એ આપણું પ્રતીક છે ભારતનું, અને એકતા યાત્રા લઈને આજે આ મહેસાણામાં અનેક નગરજનો સાથે રહીને આપણે મજબૂતાઈથી આપણે સંદેશો આપે છે કે અમે એક છીએ. એકતા યાત્રાનો ત્રિરંગા યાત્રા દ્વારા સંદેશો આપે છે અને આજે અહીંયા યાત્રા આપણી પૂર્ણ થશે છે. તમામ નાગરિકોનો પણ હું આભાર માનું છું. આજે આ એકતા યાત્રામાં બહુ સફળતાપૂર્વક એમને સાથ.
જી હરિભાઈ, ધન્યવાદ આપનો.